ટીંટોઈ ખાતે એકવીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞ યોજાયો. ગાયત્રી પરિવારના શુભારંભને બે હજાર છવ્વીસમાં સો વર્ષ થવા જઈ રહ્યા છે, ત્યારે આ શતાબ્દી મહોત્સવના ભાગરૂપે ગાયત્રી ચેતના કેન્દ્ર મોડાસા દ્વારા ઠેર ઠેર યજ્ઞોની શૃંખલા ચાલી રહી હતી. ત્રેવીસ ફેબ્રુઆરી રવિવારે મોડાસા તાલુકા ટીંટોઈ ખાતે એકવીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞ આયોજન કરવામાં આવ્યું. ગાયત્રી પરિવારના ટીંટોઈના અગ્રણી ગિરીશભાઈ સોનીના જણાવ્યા અનુસાર આ એકવીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞમાં ટીંટોઈ રામજી મંદિરના મહારાજ શ્રી ત્યાગેશભાઈ તેમજ રામજી મંદિરના ચેરમેન શ્રી મધુર ધ્વજ સિંહ ચંપાવત દ્વારા દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરાયો. ટીંટોઈના અનેક ભાઈઓ બહેનો આ પવિત્ર મહાયજ્ઞમાં યજમાન તરીકે પૂજનમાં જોડાયા. સેંકડો શ્રદ્ધાળુ આ મહાયજ્ઞમાં દર્શનાર્થે ઉમટ્યા. આ મહાયજ્ઞમાં ઔષધીય જડીબુટ્ટીઓની આહુતિઓ અર્પણ કરાઈ. સાથે સાથે સહભાગી થનાર સૌએ શ્રેષ્ઠ માનવીય જીવન માટે વ્યસનોથી મુક્ત રહેવા તેમજ માનવતાની સેવાના સંકલ્પ લીધા. સમગ્ર યજ્ઞ કર્મકાંડ સંચાલન કિરીટભાઈ સોની તેમજ અરવિંદભાઈ કંસારાએ કર્યું. મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રના અનેક સ્વયંસેવકોએ સેવાકીય સહકાર આપ્યો. ગાયત્રી પરિવાર અરવલ્લી જિલ્લા સંયોજક હરેશભાઈ કંસારાએ શતાબ્દી મહોત્સવ અંતર્ગત જાણકારી આપી તેમજ સહભાગી થનારા સૌનો આભાર વ્યક્ત કર્યો. ગાયત્રી પરિવારના આ સમગ્ર આયોજનને સફળ બનાવવા ગાયત્રી પરિવાર મહિલા શાખાના સનિષ્ઠ કાર્યકર સુથાર કપિલાબેન મહેશભાઈ તેમજ ટીટોઈ ગાયત્રી પરિવારના તમામ બહેનો ભાઈઓએ જહેમત ઉઠાવી. બ્યુરો રિપોર્ટ, કાદર ડમરી.
રૂપાય વિષ્ણવે નમો.
નમો વય બ્રહ્મનિધયે વાસિષ્ઠાય નમો નમઃ.
નમોસ્તુ તે વ્યાસ વિશાલ બુદ્ધે ફુલ્લારવિંદા જગપત્ર નેત્ર.
યેન ત્વયા ભારત.
હાથ ખોલીશું. સાધનાદિ પવિત્રીકરણમ. હવે જે લાવેલી દરેક વસ્તુઓ જે આપણી વચ્ચે વિદ્યમાન છે, દોષ લાગેલો હોય તો આપણે યજ્ઞ કાર્ય માટે લાવેલી વસ્તુ દીપો હરતુ.